આજ રોજ પાવરપટ્ટી વિસ્તારના નિરોણા ગામે નદી ઉપર મોટો પુલનું રાજ્ય સરકારની દસ કરોડ ઉપરની ગ્રાન્ટ હતા. આપ ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ, આપ શું જણાવશો આ વિશે?
અત્યારે ઘણા ટાઈમથી આ વિસ્તારની ખૂબ જ માંગણી હતી. અત્યારે ભુજથી કરીને આણસોર સુધી ક્યાંય રૂકાવટ નથી. એ ફક્ત આ જ પુલિયો રહેતો હતો અને એ પુલિયાનું ખાસ જરૂર હતી. આ બધા પાવરપટ્ટી આજુબાજુ ગામની, નિરોણાની તેમજ બેપર, ખાડિયા બધાની માંગ હતી. એના સિવાય આ પુલમાં જે એક ટર્નિંગ એવો ખતરનાક છે, જેનામાં એક્સિડન્ટ થયો, એક બે છોકરા નાની ઉંમરના એવા ગુજરી ગયેલા. તો અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ તાલુકાના, જિલ્લાના, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકારની ખૂબ જ કેમ વિકાસ થાય, ગામડાને કેમ અડચણરૂપ ન થાય એના માટેના કાર્ય ચાલુ છે. તો અમારી ખૂબ જ રજૂઆત હતી. તો અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દસ કરોડ રૂપિયા આ ફાળવી દીધા. એના આજ ખાતમુહૂર્ત પ્રસંગે જે અહીંયાના મૂળ એમનું ગામ અહીંયા છે કેશુભાઈ પટેલ, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહભાઈ, પાર્ટીના પ્રમુખ આપણા દેવજીભાઈ વરચંદ સાહેબ, તેમજ જિલ્લા પંચાયતના ચેરમેન મસરૂભાઈ, રાજેન્દ્રસિંહ, કરશનજી તેમજ તાલુકાના બધા પ્રમુખશ્રી ભાવનાબેન, ગામના સરપંચ શ્રી એનટીભાઈ, તમામ આગેવાન બધા ભેગા મળી અને આજે ખાતમુહૂર્ત કરેલું અને એનાથી આજુબાજુના ગામોને અને બધા લોકોને ખૂબ ખુશી થઈ કે અગત્યની જે માંગણી હતી એ ભારતીય જનતા પાર્ટીની સરકારે આજે પૂરણ કરી.